ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ કે જેને દોઢસો વર્ષ પૂર્ણ પૂર્ણ થયા, કે દેશના યશસ્વી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કે જે બિરસા મુંડાનું જે જન્મ જયંતિ, તો કે એનું નામ એને જન આદિવાસી જન સમુદાય તરીકે ઉજવવામાં આવ્યું. અને જે બિરસા મુંડા છે ને, તેને જ્યારે બ્રિટિશોનું શાસન હતું ત્યારે તો કે એક આંદોલન કરી અને જે પ્રજાને જે એનો હક હતો, જે ન્યાય હતો ને, એ આ બિરસા મુંડાએ તો કે નાની વયે કે પચીસ વર્ષની ઉંમરે પોતે તો કે આ પોતાનું સંઘર્ષમય જીવન અને કર્તવ્ય તરીકે કે આખું જીવન જે આદિવાસી જનજાતિ માટે અને એના માટે તેને ખર્ચી નાખ્યું અને નાની વયે તેનું મૃત્યુ થયું. જે સાયકલ છે ને, તે કે દીકરીઓ માટે છે, કે જે દીકરીઓ એના પગભર થાય, કે ઘણા પરિવારો એવા હોય કે એને ભણાવવાની પણ ચાન્સીસ ઓછા હોય અને દીકરીઓને એના પગભર થવું હોય કે એક જગ્યાએથી કદાચ સ્કૂલે જવું હોય, તો આ સાયકલ તેના માટે બેસ્ટ છે. દોઢસોમી જન્મ જયંતિ વર્ષે ઉજવણીમાં વડાપ્રધાન શ્રીએ આદિવાસીઓના વિકાસના કાર્યક્રમોને મિશન મોડમાં અમલમાં મૂકીને આદિવાસીઓ
મેળવશો. તમામ મહાનુભાવોને ફરી એકવાર વિનંતી કરીએ કે સહાય અંતર્ગત જોરદાર તાળીઓ સાથે આપણે મહિલા વિકાસ તરફ જ્યારે આગળ વધી રહ્યા હોઈએ ત્યારે દીકરીઓનો વિકાસ.